હું.
આપણે સર્વે તીર્થોનું જળ એનું આહ્વાન કર્યું. હવે મહાપૂજા લાભ લઈશું. સ્વામિનારાયણના અદત્ત સિદ્ધાંત અનુસાર મહાપૂજાની યોગ્યતા પ્રાપ્ત કરવા માટે આ સિદ્ધાંત રૂપ દ્રઢ મંત્ર દ્વારા પ્રથમ સંસ્કંદમ કાયમિન્દ્રિયં સહજાનંદ પૂજાર્થં ન્યાસો વિધીયતે મયા. ઓમ મહાપૂજાધિકાર પ્રાપ્ત્યર્થં મંત્રે ષડન્યાસાન અહં કરિષ્યે. જળ ખાલી હાથમાં શિખાયામ શિખાનો સ્પર્શ કરીશું. દિવ્ય ભાવે બ્રહ્મ ભાવે દાસ ભાવે નવ તત્સમાસિત વસ્ત્રાણાં ભાવો મે ભવતાં સદા. ઓમ અક્ષરમ પુરુષોત્તમ દાસોસ્મિતિ સ્પર્શ આપણે કરીશું. સદા દોષાવરે નિત્યં જદા સેમા પુરુષોત્તમ. ઓમ અક્ષરમ પુરુષોત્તમ દાસોસ્મિતિ કર્યું. એટલે હવે આપણે આ મહાપૂજાની એ પૂજા કરવા માટે અધિકારી થયા છીએ. તો હવે આપણે આ શ્લોકથી આપણે કરીએ છીએ, એ શ્લોકથી આપણે મહાપૂજા મુક્ત ભગવાનનું એ આહ્વાન કરીશું. આવાહનમ સ્થાપનમ ચ એ ઉપર દક્ષિણે બ્રહ્મ સ્વરૂપ શ્રી પૂર્વે પરબ્રહ્મ શ્રી ભગવતી મહારાજાય નમઃ. દક્ષિણે બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજાય. એ આ મહાપૂજા ડીશ થોડી સાઈડમાં લઈ લો અને ત્યાં રાખી અને આસનમ. હવે આપણે ચોખાના દાણા એકદંતરેણ પંચામૃત સ્થાનમ સમર્પયા. તેહ નાક મહિમાન સચંત જત પૂર્વે સાધ્યાઃ
બેટા, હે જય સ્વામિનારાયણ કરો. હા.
ભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ગજેરા. આજ રોજ મારી પુત્રી સાચીના જન્મદિવસ નિમિત્તે એના જીવનમાં અને અમારા જીવનમાં સારા સંસ્કાર આવે અને અમે સારા માર્ગે ચાલીએ એ નિમિત્તે આજ રોજ ગજેરા BAPS સ્વામિનારાયણ મંદિરે અમે સાધુ સંતોના સાનિધ્યમાં મહાપૂજાનું આયોજન કરેલ છે, જેમાં અમારા વડીલો, અમારા સગા સંબંધી, હરિભક્તો મળીને એ સેવાનો લાભ લીધેલ છે.